આજે અમારી સામાન્ય સભા અને બજેટ બંને સાથે હતા. નરેન્દ્રભાઈના વિકસિત ભારતને અનુરૂપ એણે કલ્પનાનું ભારત બનાવવા માટે અમારું બજેટ પુરાંતવાળું બજેટ અને ગ્રામ્ય લેવલને સ્પર્શતું બજેટ હતું. ગયા વર્ષની સરખામણીમાં ગ્રામ્ય લેવલે વિકાસના કામો માટે સિંચાઈ અને પાણી માટે ખાસ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. નાના અને સીમાંત ખેડૂતોને સિંચાઈલક્ષી સાધનોથી લઈ અને યાંત્રિકરણ માટે ટ્રેક્ટરથી લઈ અને ગ્રામ્ય લેવલે ઘણી બધી પ્રોત્સાહિત યોજનાઓ આજે સામેલ કરવામાં આવી. આપણા જિલ્લાના, પોરબંદર જિલ્લાના જિલ્લા પંચાયતના વિકાસના કામો માટે 1.47 કરોડની જોગવાઈ કરવામાં આવી છે અને નાણાં પંચના 35 કામોની બાબતમાં 2.10 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે અને નવા નાણાં પંચના અંદાજના 2 કરોડ અને 20 પોઈન્ટ જેટલા પૈસા આપણે ફાળવવામાં આવ્યા છે અને તે એની મિટિંગ મળીએ મંજૂર કરવામાં આવે છે. ખાસ કરીને ખેડૂત લક્ષી નાના ખેડૂતોની સબસિડી વિશે અને જિલ્લાના ગામડાઓમાં રોડ રસ્તા માટેના ખાસ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. હમણાં જ આજની મિટિંગમાં આપણે સરકારશ્રી તરફથી 2 કરોડ રૂપિયા જેવું ભંડોળ રિનોવેશન માટે આપવામાં આવ્યું છે જિલ્લા પંચાયતના. તે જિલ્લા પંચાયતના બાંધકામ શાખાને આજે અમલીકરણ અધિકારી બનાવીને એનો હમણાં જ ટૂંક સમયમાં જ કામ ચાલુ કરવામાં આવશે.